હેલો વિદ્યાર્થી મિત્રો, એક ભરતીના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો એન NIACL ભરતી છે, New Indian Insurance Company Limited દ્વારા ભરતી છે. આસિસ્ટન્ટ પદો પર ભરતીની જાહેરાત છે. તો ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો અને વિડીયોને શેર કરી નાખો. વિડીયો શરૂ કરીએ આપણે. તો જરૂરી તારીખ, વયમર્યાદા, અરજી ફી, શૈક્ષણિક લાયકાત અને જે પસંદગી પ્રક્રિયા છે ને અરજી કઈ રીતના કરવી, બધી માહિતી મેળવવાની છે. તો વિડીયો અંત સુધી જોઈએ તો તમને પૂરી માહિતી મળી રહે. તો વાત કરીએ તો સંસ્થા છે ન્યૂ ઇન્ડિયા ઇન્સ્યોરન્સ કંપની છે, NIACL કંપની. એમાં પોસ્ટ આસિસ્ટન્ટ તરીકે જે પદોની ભરતી પર જાહેરાત છે અને એકવીસ વર્ષથી ત્રીસ વર્ષની વયમર્યાદા ધરાવતા ઉમેદવારો અને શૈક્ષણિક લાયકાત ગ્રેજ્યુએટ છે. અને ઓફિશિયલ વેબસાઇટ આપણે અહીંયા આપી દીધી છે, મિત્રોને દેખાય નહીં એટલે લખી દીધી છે આપણે અહીંયા. તો આપણે અહીંયા વેબસાઇટ આપી દીધી છે, તમે બધા જોઈ શકો છો, બરાબર? ફોર્મ ભરવાની વેબસાઇટ છે. તમારે આ વેબસાઇટ ઉપર જઈને તમારે જે આ ફોર્મ છે એ ભરવાનું રહેશે, એટલે કોઈને ડાઉટ ન રહે એના માટે આપણે ક્લિયર રીતે લખી દીધું છે. એટલે આગળ આપણે વાત કરીએ વિડીયોમાં, તો આપણે વયમર્યાદાની વાત કરીએ તો એકવીસ વર્ષથી લઈ અને ત્રીસ વર્ષના ઉમેદવાર અને એક જાન્યુઆરીથી જે તમારે છે આધાર કાર્ડની જન્મ તારીખ પ્રમાણે ગણતરી કરવામાં આવશે. તો આમાં જે સરકારના નિયમ મુજબ વર્ગના ઉમેદવારો માટે છૂટછાટ આપવામાં આવશે જે. અને આપણે વાત કરીએ અરજી ફી, તો અરજી ફી છે તો આપણે જુદી જુદી અરજી ફી છે. આપણે જોવા જઈએ તો જનરલ અને ઓબીસી અને ઈડબ્લ્યુએસ ની છે છસો રૂપિયા ફી અને એસટી અને ઈસી માટે જે છે એ સો રૂપિયા ફી છે. અને શૈક્ષણિક લાયકાત છે, તમારે કોઈ પણ યુનિવર્સિટીમાં સ્નાતક તરીકે ડિગ્રી મેળવેલી હોય એ આમાં ફોર્મ ભરી શકે, એટલે મતલબમાં ગ્રેજ્યુએટ હોય એ આમાં ફોર્મ ભરી શકે છે. ઉમેદવારની પસંદગી માટે પ્રિલિમ જે પરીક્ષા છે, મેન પરીક્ષા. અને જો આપણે વાત કરીએ ફોર્મ, તમારે ફોર્મ કઈ રીતના ભરવું, તો ઓફિશિયલી વેબસાઇટ આપણે આપીએ છીએ, એના ઉપર તમારે જઈ અને પહેલાં નોટિફિકેશનની પીડીએફ ડાઉનલોડ કરી, સૂચના બધી વાંચી અને પછી એપ્લિકેશન ઓપન કરો અને પછી જે ફોર્મ ભરવાના જરૂરી દસ્તાવેજો છે તમારે સ્કેન કરીને અપલોડ કરવાના રહેશે અને પછી છે ફાઇનલ સબમિટ પર ક્લિક કરી અને ફોર્મ તમારું ઓકે થઈ.